ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા મુકામે ગત રાત્રિથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. ભક્તિભાવભર્યા માહોલ વચ્ચે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે રાજ્ય તેમજ અન્ય રાજ્યોના લાખો ભક્તજનો ગુરુ મહારાજના ચરણોમાં મસ્ત નમાવવા ઉમટી પડ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં પાવન પરિસરમાં સવારના 5 કલાકથી ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા હતા. સવારને 5 વાગ્યાની આરતીનું અહીં ખૂબ જ ધાર્મિક મહત્વ છે. આ સવારની આરતીનો લાવો લેવા માટે ભાવિકો રાત્રિના જ બગદાણા મંદિર પરિસરમાં આવી ગયા હતા. સવારની આરતી બાદ સવારના 6:30 કલાકે ધ્વજા પૂજન અને સવારની આરતી, ત્યારબાદ 7 કલાકે ગુરુ મહિનામાં પૂજન, જેમાં લાખો ભક્તોએ લાભ લીધો હતો. જ્યારે અહીં વર્ષોથી બજરંગદાસ બાપાની આજ્ઞાથી ભાવનગરના ડોડિયા પરિવારની ધજા ચડે છે, ત્યારે તેનો પરિવાર પણ ધ્વજા ચડાવી ગૌરવ અનુભવી રહ્યો છે. Reporter Darshan Acharya, YNN news, Bhavnagar.
સૌ ગુજરાતીવાસીઓ, દેશવાસીઓ, સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
બાપા સીતારામ.
આજે
કહી દો.
બજરંગદાસ બાપાના ત્યાં આગળ શીશ ઝુકાવી અને પ્રાર્થના કરવાનો મોકો મળ્યો છે, ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને બાપાના ચરણોમાં આપ સૌ વતી પ્રાર્થના કરી છે કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે.
ઓ ભાઈ, તમે લઈ લો ને સાઈડમાં. અને કાઢો એને.
આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને વિકસિત ગુજરાત માટે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. જય બજરંગદાસ બાપા.
બાપા સીતા.
Subscribe now and press the bell icon. Never miss an update.